નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં રખડતા શ્વાનોનો ફરી એક વખત ત્રાસ વધ્યો છે, જેમાં શ્વાનોના ડરથી બાળકો સ્કૂલ પણ જવાનું ટાળી રહ્યા છે. તો સાથે છોટાઉદેપુર નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાલિકા તંત્ર કોઈનું ધ્યાન આપી રહ્યું નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. છોટાઉદેપુર નગરમાં રખડતા શ્વાનોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે, જેમાં નગરની નિઝામી સોસાયટી, જેલ રોડ, નુરાની મોહલ્લા, સ્ટેશન વિસ્તાર, પોસ્ટ ઓફિસ, લાઇબ્રેરી રોડ, મહોડી ફળિયા સહિતના વિસ્તારોમાં રખડતા શ્વાનોથી સ્થાનિકોમાં ડરનો માહોલ છવાઈ ગયો છે, જેમાં રખડતા શ્વાનો બાળકો પાછળ દોડીને હુમલાઓ કરે છે. શ્વાનોના ડરથી બાળકો સ્કૂલ જવાનું પણ ટાળી રહ્યા છે. તો છોટાઉદેપુર નગરપાલિકામાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ પાલિકા તંત્ર ધ્યાન આપી રહ્યું નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. જો કોઈ બાળક ઉપર શ્વાનનું ટોળું હુમલો કરશે અને કોઈ બાળકનો જીવ જશે તો તેનું જવાબદાર કોણ, તેવા પણ સવાલો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. Rehan Patel, Nation Plus News, Chhotaudaipur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.